આપ જોઈ રહ્યા છો Spark Today News. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રેરિત શ્રી દેવરસ સ્મૃતિ ન્યાસ ટ્રસ્ટ Vadodara દ્વારા છોટાઉદેપુર નગર દ્વારા જ આરોગ્ય સાધન સેવાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુર નગર સેવા વિભાગ દ્વારા આરોગ્ય સાધનની સેવા દર્દીઓને ઉપયોગી થાય તે હેતુથી જ આરોગ્ય સાધન નગરમાં જ્યારે આ લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમંત્રિત મહેમાનોમાં જ ટ્રસ્ટના પ્રમુખ નારાયણભાઈ શાહ સાથે સંઘ વિભાગના સહકાર્યવાહ અશ્વિનભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, એસએફ હાઈસ્કૂલના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ સાથે સંઘ નગરની જ ટીમ અને સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર નગર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રેરિત શ્રી દેવરસ સ્મૃતિ ન્યાસ ટ્રસ્ટ દ્વારા આરોગ્યલક્ષી સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ જે આરોગ્યલક્ષી જે સાધનો જે છે એમાં વ્હીલચેર, ટોયલેટ ચેર અને ફાઉન્ટિંગ બેડ જેવા અનેક સાધનો જે છે એ વ્યવસ્થા અહીંયા છોટાઉદેપુર નગરના લોકો માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે અને આ સાધનોનો નગરના લોકો લાભ લે એવી અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય.